અહીંયા ભગવાન મહાદેવ એકવાર મહાદેવીને ભગવાન શ્રી રામચરિત માનસની કથા સંભળાવે છે. કારણ કે જે સુખી દાંપત્ય હોય એનું શું કાર્ય હોય? ભગવાનનું ભજન કરવું, કીર્તન કરવું, જ્યાં ત્યાં યાત્રાઓ કરવી. ભગવાન શિવના દાંપત્ય જીવન એટલું બધું સુખી છે ને, એટલું તો કોઈનું બ્રહ્માનું, વિષ્ણુનું કે કોઈ અન્ય દેવતાઓનું સુખી છે જ નહીં. ભગવાન શિવનું દાંપત્ય જીવન એટલે બહુ અદ્ભુત, દિવ્ય, અલૌકિક. અને એમાં ભવાનીનું ચરિત્ર, એમની જે વર્તણૂક છે ને, કોઈ અપેક્ષા નહીં, ભગવાન પાસે કોઈ માગણી નહીં. અને ભગવાન શિવનું ચરિત્ર કેવું? તો કે સદાકાળ ધ્યાન મગ્ન જ રહેવા વાળા. ક્યારેક મોજમાં આવે તો એ ધ્યાનમાંથી બહાર આવે, બાકી તો સદાકાળ ધ્યાય નિત્યમ મહેશમ રજતગિરી નિભમ ચારુ ચંદ્રાવતંસમ. ધ્યાય નિત્યમ, રોજ દિવ્ય અદ્ભુત ધ્યાન મગ્ન રહેવા વાળા. અને છતાંય મા ભવાની ઓમ નમઃ શિવાય, ઓમ નમઃ શિવાય, ઓમ નમઃ શિવાયની માળા કરે અને એ ભગવાન મહાદેવના પાસે રહીને ભગવાન શિવની સેવા કરે. નાય કોઈ અપેક્ષા, નાય કોઈ આશા, નાય કોઈ અભિલાષા, નાય કોઈ તૃષ્ણા. અદ્ભુત ભગવાન મહાદેવનું જે દાંપત્ય જીવન છે ને એ અદ્ભુત છે. નહીં એવું રામનું પણ નથી, શ્રી કૃષ્ણનું પણ નથી, ઇન્દ્ર, લોકપાલ, દિક્પાલ, કોઈ પણ દેવતાનું દાંપત્ય જીવન ભગવાન શિવ જેવું નથી. સુત બાબા અહીંયા ઘણી દિવ્ય દિવ્ય લલાઓ શૌનકાદિક ઋષિ બ્રાહ્મણોને કહે છે અને વ્યાસ બાબાની કલમે તો અહીંયા દિવ્ય અદ્ભુત લીલાની વર્ણન કર્યું છે. હવે જ્યારે માં ભવાનીએ ભગવાન શિવને તપશ્ચર્યા કરતા હતા ને શિવજી પ્રસન્ન થયા હતા, એટલે ભવાનીએ શું માગ્યું કે મને તમારી અર્ધાંગની તરીકે પદ આપો, મને તમારી પત્ની બનાવો, આવું વરદાન માગ્યું હતું. ત્યારે ભગવાન મહાદેવે શું કહ્યું કે તમે મારી પત્ની ક્યાં સુધી રહી શકશો? કે જ્યાં સુધી તમે મારામાં સંપૂર્ણ દ્રઢ પૂર્ણતઃ એક લેશ મારતા પણ સંકલ્પ વિકલ્પ વગરની શ્રદ્ધા રાખશો ને ત્યાં સુધી.
હે દેવી, તમને મારા પ્રત્યે લેશ પણ માત્ર શંકા, કુશંકા, સંકલ્પ, વિકલ્પ, સંદેહ થશે ત્યારે હું તત્કાલ તમારો ત્યાગ કરી દઈશ. એમાં કોઈ મિનમેખ નથી. ભગવાન મહાદેવ જેવો સત્યવાદી દેવતા કોઈ નથી. ભગવાન શિવ જેવો નિષ્કપટ દેવતા કોઈ નથી. બધા દેવતાઓની સ્તુતિઓમાં સૌથી વધારે જો નિષ્કપટ શબ્દ આવતો હોય ને તો એ કોની સ્તુતિમાં? ભગવાન મહાદેવની. અને મહાદેવના શિવાલયમાં જાઓ ને તો ક્યાંય કોઈ પડદો નથી હોતો. એ પડદા કેમ નથી લાગતા? પડદા ક્યાં લાગે? એના માટે તમારા સંતોએ કહ્યું છે કે ભગવાન શિવના શિવાલયમાં નથી અંતરપટ, ભગવાન શિવના શિવાલયમાં નથી અંતરપટ, અને મારા મહાદેવના દિલમાં નથી કોઈ કપટ. નિષ્કપટ દેવતા એટલે કોણ? તો કે મહાદેવ. અને એની ભક્તિ કરી અને એની કૃપા પ્રાપ્ત કરવી હોય તો પહેલા તો મનની અંદર રહેલી મલિનતાને છોડી દેવી પડે, એને મૂકી દેવી પડે, નિર્મળ બની જવું પડે.